શું લખવાનું?
I see blog આયા અરે વાયા.
શું લખવાનું એટલે?
I see a blog.
Ayush શિયાળ. હે, તારે લખવાનું છે? આ ભાઈને બાળ મોવારા હતા, હમણાં કઢાવ્યા હે ભાઈ. એ તમને વ્લોગમાં દેખાડી નહીં કે તે બહુ જાજુ કામ હતું કા?
હા, પણ તને વિડિયો ઉતારવા જવું આવે.
તો આ દીકરો મોટો બ્લોગર બનીએ, મોટો થાય ને તે.
હા, તો થાળ લઈને મુકેશ અંબાણીનું.
હે?
મુકેશ અંબાણીની થાળ લઈ.
હે, તું શું લે?
એ ગરીબ બન્યા.
ખોટી ના. હે, એ રૂપિયા થાય.
બોલતું તો ને કઈ એ એ
એ એ કરે. હે, ખબર આવે નહીં ભાઈને.
હા, તો છે પણ આનું કરો.
એ ટીલા, અલે ટીલું.
ટીલા, હેલો પૂજા ઉભા થા.
વાડીએ કીને આવું? હાલો.
બરાબર છે.
એમ કોતો કોતો કરે તો કૂતરા સમજાતી ને. અને આમથી દેવો પડે, ટીલા કે એટલે આવવો પડે. હાલે ટીલો, હાલો વાડીએ આવું ભાઈ. કઈ ગનવારતો જ નથી ભાઈ અમારે. ગાંડો થઈ ગયો ગાંડો. પાણી પીવું? હાલ પાણી પી લે. હમણાં બહુ અવરો થાય થોડો, ખાતોય નથી ને કઈ પીતોય નથી. શું થયું તને ભાઈ? હા, પાણી પી લે, પાણી પી લે, પાણી પી લે. એને મજા નથી લાગતી હમણાં. દહીં દેતા ની માં, દહીં દહીં ને એમાં માંદું પડી જાય, બીજું કઈ નહીં.
એનો આ કટોરો લાવી દીધો કિસાન આને અને ભાન થોડું પેલું.
તને જ ભાન પડે.
ખાતો કઈ.
તને જ ભાન પડે બધી.
મેની મેની.
મેં
હાલ ટીલું, આવું કે તારે વાડીએ?
આ મારી નો પડી.
મોજમાં. તારે આવવાનું છે? તારે આવવાનું છે?
એ ભાઈ, આ મારી લાઈન પડી આવજો હવે લાઈન પડી.
હા, એ એની નેનો પડી છોકરાની ભાઈ. પછી કી લેવાની છે?
થાર.
હે?
થાર એટલે ડોર બુગાડી.
હે?
ટબલક ટબલક હાલે.
તારે આને થાર લેવાની છે?
ઈ વાકો વાકો હાલે, વાકો વાકો.
તારું ઉતારો. હા, એ ઈ આ ઈ ઈ ઈ ઈ ઈ ઈ ઈ ઈ. રેડી રેડી ને ભાઈ એમ.
નહીં સમજાણું, સમજાણું.
બાકા ચીકી.
ઈને બ્લોકમાં લેવીને વાત કરી.
ભાઈ.
તારે વિડીયામાં લે, હાલે.
ભાઈ.
ઈને વતન લઈ લે.
બકા ચીકી.
હે?
બકા ચીકી.
એ હું એ શું કહેવાય?
એ વિડીયોમાં ન બોલતા ભાઈ, ઈ બકા ચીકી.
હે?
ઓલા પણ નતા તમે નતા કહેતા?
હા.
ઓલા પણ ક્યાં મંદિર?
હા હા, મેરમ જતા બ બહાટી બતા. એ તો મારી ડાયલોગ છે, બ બહાટી, બ બહાટી છે.
બા બહાટી બોલાવી.
હા.
હા.
એમ તો ડુંગરાના બાજુમાં વિયા રહેવા.
હા.
ડુંગરાના બાજુમાં રહેવા વિયા.
ડુંગરાની બાજુમાં રહેવા બીયા જત? કોણ રહેવા બીયા જત?
અમી.
તું?
અમી અમી.
અમી અમી.
હા.
કોણ?
આપણે આ ઘરમાં કે વિયા જાય તો અહીંયા છે ને ઓલું કે બોર્ડ લગાડી દઉં મને છે ને અહીં ગાડી બંધ લીધા બધું. અરે એમ તો એમાં
એમ જ કરવાનું છે કા?
એમ કરી લાગી.
સમજાણો તો ને, પણ એમ કરવાનું કા?
હા.
આ છે મારું ઘર ભાઈ, જોરદાર ભયંકર સુંદર મજાનું આ ફર્યું છે. મોટું ગ્રાઉન્ડ છે એમ તો ભાઈ. ને આ મારું ઘર છે. આખું નહીં દેખાડું, દિવસ આમાં પડે છે.
કામાં મોવાર આવે.
હે?
હે?
હમ?
કામાં મોવાર નથી ને.
કેટલી વાર
ચોટલી વારવી તારે? ચોટલી વારવી? ચોટલી વારવી. મારા દીકરાને ટકામાંથી મવારા કાઢી નાખ્યા કા? બાલ મવારા ઉતાર્યા છે હમણાં, હજી બે ત્રણ દી થયા છે.
ટકા મોવા રાખી
તો હાલો તો વાડીએ જવાનું છે ને, થોડુંક કામ છે.
જઈ વાળી. હાલો.
હાલ તો સંજી હોઈ હોઈ હોઈ. ટીલો એમ તાકાતમાં આવી જાય ને આમ રાડ્યું પાડી તો સાંભળતો નથી ભાઈ. હમણાં થોડાક દીથી મજા નથી ટીલાને, થોડોક બીમાર પડી ગયો છે, એટલે વ્લોગમાં મેં કોઈ દી દેખાડ્યો જ નથી. આજે દેખાડ્યો તમને, દેખાડશું આગળ પણ, પણ ધીમે ધીમે બધું દેખાડાય ભાઈ, એક હારે ન દેખાડાય બધું, પાકું ને યાર.
હા, સંપલ થઈ ગયા
તારા સંપલ આગળ મેં ગરામાં જ પહેર્યા છે, હાડી બનાવીને પહેરી નાટા મારતો હતો હું.
તો અત્યારે પહેરાય ને તો હું કઈ હું તો જડી દે તમને.
મને પૂછે, મને ખબર હોય તારા સંપલની, તારા સંપલનું ક્યું ધ્યાન રાખ.
હું તમારું ધ્યાન રાખું બધું, તમારું કેમ ના રાખું?
આ મેં કેમ મારા સંપલ પહેરી લીધા?
એ એ એને ભટકાય પણ એટલી બધી ઉતરે તો
એ આગળ વાગી જાય. હાલો આવવાનો, આવવાનો તારે આવવાનો. હાલો હાલો ટીલાને આવું ભાઈ, આવવાનો તારે વાડિયા ભાઈ,
એને તો લેવું
ભલે લઈ લે.
છોકરાને તેડી ક્યાં
એટલે ટીલા લેતો જા માં, તેરે કો આણે કા.
છોડી આવડે છે.
બસ બસ ભાઈ, એ મારે કારીગર બનવાનો છે, મોટો મેકર નિકર બનાવવાનો છે. મેકર નિકર કહેવાય ને,
મેકેનિક
ચાલુ કરો ચાલુ.
મેકર નિકર શું કહેવાય?
મેકેનિક મેકેનિક.
હે, મેકેનિક.
એટલે મોટો કારીગર.
હાલો દોડો છોડો હવે.
હાલો ભાઈ ટીલા,
આને લાગ મજા આવે છે.
છોકરા છે ને બધું, આખો ઘર ખટલો ફેમિલી બધું છે ભાઈ. છોકરા ને કૂતરા ને બધું બહાટી હો ભાઈ, આને ફેમિલી કહેવાય.
જશે કરી હાલે હાલે કરી
આ એક બીજી અમારે કારી છે ભાઈ, બહુ ડાઈ છે હો ભાઈ.
ધ્યાન રાખે હારો
અહીં હાવજ કે દીપડો આવે એટલે તરત જગાડી દઈએ આપણે. કાં કારી? હાલો
કરી આ
કારી જોઈ કે કાંઈ લાવ્યા કે નહીં મારે હાટું ખાવાનું. તેને ખાઈ લીધું ભાઈ, ને સવારે દૂધ પાઈ દીધું. આ ફ્રેન્ડ છે, મિત્રતા મિત્રતા, ઇંગ્લિશ ને આ દેશી. શું છે ભાઈ?
શરમાણા કરી ડાઈ બહુ છે.
આને વિડીયોમાં
દીપડો આવ્યો હોય તો કે ખરી કે દીપડો આવ્યો છે.
હમ હમ પણ તું શું કામ બીસ?
હા હે
તું બીસ મને એમ લાગે. આ વાડીએ છે ને, આ ધાબા માથે ફાઈવજી ટાવર આવે. બાથરૂમ કેવું કે ધાબો, પણ અહીંયા ફાઈવજી ટાવર આવે. એટલે આખો દી છે ને હું અહીંયા વીડિયો અપલોડ કરવાનો હોય તો હવે અહીંયા આવતો રહું. પેલા બાથરૂમ નહોતું, હમણાં બનાવ્યું હે ભાઈ. છે ઘરે, છે ઓલા ઘરે. હવે આ વાડી છે તો વાડીએ પાછું બાથરૂમ બનાવ્યું. તને શું કેમ હે, ચા પીવાનું મન થયું યાર.
હે ભાઈ, વાડીએ વાડીએ શું હોય? વાડીએ વાડીએ કઈ સામાન હોય બોલાય છે.
દાંત આવે એને, જીભ સોટે ને હાથે હાથે દાંત કાઢે. બોલો, દાંતમાં જ ફેમસ છે ભાઈ, દાંત કાઢવામાં ફેમસ છે. એને દાંત કાઢે એટલે મિલિયનમાં. વાહ ભાઈ.
તો આ કારીગર ભાઈ બોલા હું હું પ્રોમિસ કરાવે અને હું જલ્દી છે
હે, એને જલ્દી છે. એ ટીલા, તારે શું જલ્દી છે?
આંગી લાગે કાય અને મર્ડર એટલે કે ઉંદરડાનું
હે એ એમ નહીં કરતી હો કારી હવે આજ પછી.
મર્ડર.
ભાઈ વાડીએ થોડું કામ હતું, કામ બામ બધું પતી ગયું છે, બધું કામ કરી નાખ્યું બાબા હાટી. આમાં છે ને નારિયેલ આવે છે, પણ એવડે એવડે જ રહે. આ હે ને એવડે જ નારિયેલ રહે છે. તો એની માટે શું દવા હોય મને આમાં કમેન્ટમાં કહેજો ને, તો આપણે કાંઈક દવા કરીએ ને. બધે એમ જ થઈ. પોપિયા છે તો પોપિયામાં પોપિયા તો અત્યારે પોપિયા ઓછા જ હોય, ન કરે પોપિયા એવડે જ રહે. અમારા ઘરની વાહે એક ડુંગરો છે, તમે આગલા વ્લોગમાં જોયો છે. જો આ મારું ઘર છે, આ છે ડુંગરો, પણ એ ડુંગરો નથી, ઉપરથી દેખાય છે ડુંગરો, પણ આ એક શું કહેવાય કુદરતી ઘર છે. જો સુંદર અહીં ખાટલો રાખીને અહીં સાફ સફાઈ બધી કરી જ નાખવાની છે મસ્તીનું, એટલે ચોખ્ખું થઈ જાય એટલે વાતાવરણ જોરદાર ભાઈ, એસી જેવી હવા. ને પાછો અહીં ફાઈવજી ટાવર આવે, એ પાકો છે, કેમ આવે તો ખબર નથી, ઘરમાં નતા આવતો ને અહીં ફાઈવજી ટાવર આવે છે. એટલે ખાટલો રાખીને અહીંયા એડિટિંગ આપણે બધું સેટઅપ બેટઅપ એડિટિંગ બીડિટિંગ બધું અહીંયા જ રાખવાનું છે, ખાટલો રાખ. તો આવું વાતાવરણ છે જોરદાર. અહીંથી આ આવી રીતના વાતાવરણ છે જો, વાહ ભાઈ વાહ, સુંદર સુંદર, કાંઈ ઘટે નહીં. આ બાકી તો આ વાડી છે, એ તો હું ઘણા વિડીયોમાં દેખાડતો જ હોય, આગલા વ્લોગમાં મેં દેખાડેલી જ છે, જોઈ લેજો. આ ભાઈ વાડીએ જ રહે અમારી શિવરાજભાઈ. ફરમાઈશ વાળા વિડીયા તમે જોયા નહીં હોય, પણ હવે છે ને જોવાનું ચાલુ કરી દેજો, કારણ કે ટૂંક સમયમાં માર્કેટમાં બોમ્બ પડાવવા આવે.
હા,
પાકું ફરમાઈશ મારે બાકા જીકી ઓલું શું કહેવાય બ બહાટી બોલાવી દેવાનું છે ભાઈ
પાક્કું. બ બાટી કાયદાસર.
કાયદેસર. એકલો ડાયલોગ મગજમાં કાંઈ અત્યારે?
ના, અત્યારે તો કઈ ડાયલોગ
અરે ભાઈ અત્યારે હજી ડાયલોગ કહેવાના લાટ ડાયલોગ લાટ આવડે, પણ હજી વિડીયા બનાવવાનું બાકી છે, નકર તમે ત્યાં ખીખી ગયા તો એટલે કા
થોડોક થોડોક એમાં એમ છે કે મજા નથી ને એટલે, નકર તો થોડોક હાથ બેસી ગયો.
મજા નથી ભાઈ. હાથ બેસી ગયો, શરદી બરદી થઈ ગયો છે એમ છે. બાકી તો બોમ્બ પડાવવાની છે સો ટકા કા.
અરે સો ટકા, એમાં કાંઈ ઘટે નહીં તમ તમારે.
અરે ઝીકી દેવાનું, જય માતાજીના ભરોસે ઉપડી જાય ભાઈ, સો ટકા ગેરંટી. તમે પડવાના છે હે
બાકાજીકી બાકાજીકી.
બાકા ઝીકી નહીં, બ બહાટી હોય આપણો ડાયલોગ.
હા, આમ તો એક ટાઈગર બાકાજીકી માં છે ને ઓલામ સુધીનું છે બ્લોક.
આપણો ડાયલોગ શું છે ભાઈ? એટલે એમ નહીં, બ બહાટી,
હા, ઈ તો છે, પણ બાકાજી કે ભાઈ તો
બ બહાટી કહેવાય. શું કહેવાય?
બગ બગલાથી
તને આવડે હું પક્ષી ને પક્ષી ડાયલોગ પૂછું હાલ તો તને આવડે એવો ડાયલોગ બોલતે ને હાલી
એક ડાયલોગ પૂછવાનો. હા, મને બહુ મસ્ત ન આવે.
બોલતો બોલતો.
આ છે ને આ ઓલ છોકરીને મસ્ત નો ડાયલોગ બનાવતા આવ્યો મસ્ત ને.
છોકરી છે તુને શું આવડે?
હા હા, મેં ઓલ બુલેટ તો બોલી ને બાકાજી કે ન કર દેવાય.
છોકરીને તો આવડતું હાલી. હે
ઓલ ટકલો છે, હા, મેં તમારી વાય ટકલો,
ટકલો ક્યાં જાય છે? ટકલો તે ટકલો આવે, ટકલો એમ છે પાછો, એના માથાનો છે, આનું માથું ભાંગે એવો ટકલો છે.
અમાર લાંબુ ટકલો.
આવ્યો આ પાછો અવેડાને ડાટા ખેંચે એવો છે હો. આ તો ખેંચે છે અત્યારે હાલમાં. આ હોતે અવેડાને ડાટા ખેંચે છે ગમે તે દી.
હાલો ભાગી
એ કારી તારે આવવાનું છે પાટડે? કરડે નહીં ભાઈ, તું સારા કરી તો પછી ગમે હું કરડે પારે લઈ કરડે.
બગા
કેમ તને સા બનાવ?
મન નહીં પીવા. હું બગા ખાય પણ છા નહીં પીવા.
સા નહીં પી?
નહીં, તમે બનાવતા પી લે.
હું બનાવું તો પીવું? એમ છે ભાઈ, શું કરવાનું?
હમ સાચી વાત છે તમારી.
હાથે કરી માર માર માગે કે નહીં?
હાથ્યા કરે દે.
એટલે મારો વાક હોય જ નહીં, તમારા ભાઈનો જ વાક હોય.
તમારો જ વાંક હોય વધારે, મને ખબર છે. હા, તમારો જ વાંક હોય.
મારો વાક હોય.
હા, તું જ વાકમાં હોય વેરે. આ ઉંદેડી છે ને, આ ઉંદેડી આના સારા કરવા જાય ને આને રડાવે. આ ઉંદેડી આમ દેખાવની આટલી ભોરી છે ને તે વાત પૂછોમાં.
આ લાખ ખેંચ લઈ મોટા બલ્લે કાન ખેંચ લઈ.
હે આ કૂતરો ભાઈ આમ તો આપણે કોઈ દી બ્લોગમાં દેખાડ્યો નથી, પણ આજ જોઈ લો ભાઈ, આ અમારું પાલતું છે ભાઈ. નામ ગણો તો અમારે પાલતું છે કા
હું ને વાંદરી ગયો આ મારો પાટું ખીચડે મારો મગજ જાય.
ભાઈ. મગજ જાતો હોય ને તો ડાયલોગ છે જ તે આપણી પાસે, જાય ને જવા ગયો ને મગજને બહારની હવા ખાવા ગયો.
હા,
મગજ કોઈ દી બહાર નહીં નીકળે તો નીકળવા ગયો. વાહ, ડાયલોગ કેવો છે.
જોરદાર.
કે હું શું કરવાનું છે?
કૂટી શીખવા જાવી.
કોટી શીખવાની છે. હું તને શું કહું કે આપણે આખા દિવસનો ટાઈમ લેવો પડે.
હા, તે આખા દિન દરિયો થોડો ભરેલો હોય એટલે ઓરાઈ ગયેલ ઓરાઈ ગયેલ કહેવાય કે ઓરાઈ ગયેલ નું હોય ને અત્યારે ઓરાઈ ગયો હોય નીચે જાય.
તો આપણે કાલ છે ને દરિયો વરાય એટલે હું તને સો ટકા લઈ જાય. કાલ ફૂલ બ્લોગ આવી જાય ભાઈ. આ ગાડી શીખવાની છે, હવે ખબર પડે આગળ શું થાય. તમને તો ખબર છે ગાડી શીખવામાં ગોઠણી સુલાય ને મુંડાઈ ભાંગે ને હાથે ભાંગે ને બધું થાય. તો શીખવાનું છે ને ગાડી, ભાંગી જાય ત્યારે આમ રહે, પછી કહેતી નહીં.
શીખવી તો ખરી. એ તો વાંધો ને, રોટલા તમે કરી નાખ્યા ને ઉપાધિ થોડી છે.
તો આપણે ગાડી જ નહીં શીખવી.
મારે શીખવી છે.
હલો તો ભાઈ હવે કામ બામ બધું પતી ગયું, હવે પાછા નવરા થઈને ઘેર ભાગ્યા પાછા.
હવે હાંજ પડી જાય તો
હાલો તો પાછા ઘેર જઈને મળીએ ભાઈ. અહીંયા આપણી ગાડી પડી છે. એ ઊભો રહેજો, વાહન આવે બાહાટી. મેન રોડ છે, હાઈવે છે. ટીલો આવી જાય પાછો વાહન. તો ટીલર ખોટો લાવે આપણે.
હાલો ટીલા આતા છે આતા
તો ટીલાને પાછો લેવો પડી જાય. ટીલાને આવવાનો છે એટલે આ તો સડે હોતો ને પાછો.
રસડી ગયા
ભાઈ વાડીએથી ઘરે પહોંચી ગયા.
ઘેર પૂગી ગયા છોકરા ભાગ ખાય.
છોકરા ભાગ ખાય, છોકરા હાટો ભાગ.
તમે લાવ્યા?
હું જ લાવ્યો ને દુકાનેથી.
હું લાવ્યા?
હું જો માવાનો કોથરીઓ ભરીને આવ્યો.
ભાઈ એ તો પેલો જ હોય માવાનું કોથળી તો રખાય.
માવો ખાવો પડે ને છોકરા હું ખાઈ, આનાથી શરદી ખાઈ ઘા થાય.
અને એ એકલા એકલા ભાગ પડે છે.
હું
ના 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 તો બસારું કા પિતાને આવડતું તો ઓલે ગઈ ગયા.
બે ભાઈને આ એક જ કલર હતો, બીજો લાલ કલર હતો તો મેં કીધું બાંધીએ. એ બાંધોમાં તો બધવા ઓલા કૂતરાને જે મને ભાગ પડી દે ની ડાકરને.
<laughs>
ભાઈને ભાગ ભરાવા દે પછી નાખે.
એ હવે રેવા દે નહીં હાટું, તારી હાટું બીજું લઈ આવી.
જાઓ તો જાઓ.
આગળ જ જાઓ. આ સટ લેતા ભાઈ એક
તે પીધું ને તું જ પી ગયો. આમ જોતો મારી સામું, મારી સામું જોતો.
આખો પીજ જઈ આ થોડું
ટીલુને આજ મજા નથી ભાઈ. ટીલો આડો આડો જ ભાગે છે. આ આંબો વાડીએ સોફા જવાનો છે. સાંજનું વાતાવરણ આવું કાંઈક છે અમારા ઘરનું. જો શું છે ભાઈ ટીલું? આખો દી નથી ખાધું? આખો દી નથી ખાધું કે પાણી નથી પીધું? આઈસ્ક્રીમ ખવડાવી ખવડાવી હતી કાકડી? આઈસ્ક્રીમ ખવડાવી દે, આઈસ્ક્રીમ લેતો હું. આજે આખો દી ખાધું જ નથી ભાઈ. ગુજરા હવે દહીં આપ્યું તો દહીં એમને એમ પીડ્યું, પાણી નથી પીધું ને ખાધું નથી કાંઈ. નકર આને સવારે કાંઈ દૂધ પાઈ, દહીં ખવડાવી ને બીજા રોટલા નહીં તો હાવ ઓછું જ ખાય. કાંઈ વાંધો નહીં, થોડું થોડું ખાય તો વાંધો નહીં. હાલ તો હું વાડીએ જામ, મારે થોડું કામ છે. વાડીએ જામ, વીડિયો અપલોડ કરવા જાવ.
હમ શું કામ છે?
અહીં ફાઈવજી ટાવર નથી આવતો, એટલે ફાઈવજી ટાવર હોય ત્યાં જાઉં.
તમારે નાના જ રે, અહીંયા અવાય નહીં, ખાવાય ન અવાય. સાંજે આગળ આવીએ.
કામ હોય તો કામ કરવું પડે ને. આમ કેમ દાડીએ વી જોઈએ તો આખો દી ગોતની. હે
એ તો કામ છે ને.
હા, આ કામ છે આપણું યાર.
આ તો એમ થાય કે નેવરિયા બેઠા હે ને, એટલે દાડીએ જાવ કઈ છે ને બેન.
દાડી આખો દીના ત્રિકમ પસારતા હોય પાવડાને, એટલે એ સારું લાગે ને. આ ના નવીરા બેઠા બેઠા હુતા હુતા આખો દી એડિટિંગ કરતા હોય તો એ ગમે નહીં. હૈખો બેલ, એ શું કહેવાય તું બોલે?
લાઈક કર દો, શેર સબસ્ક્રાઇબ કર દો, જલ્દી કર દો, કર દે તો ચલો કર દે, ચલો.
હા તું કે એ એ આયુ અઘડાટી નો કરે આયુષ, તો ખડખડ કરે નહીં ખોટી નું યાર.
લાઈક આમ કીધું, આમ કીધું, લાઈક કરો. ચીડી ગાડી હાલે છે, ટી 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 કરે, આ ગાડી હાલે. છોકરા રમાડે છે આપણે.
હાલો ભાઈ, તો ખાઈ બાઈ લીધું, બધું રેડી થઈ ગયું ને હવે હુવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે વ્લોગને આપણે એન્ડ કરીએ. તેવીરા કેવો મસ્ત બોલે ભાઈ, ખાસા ખુશીમાં ભાઈ આવું બહુ મસ્ત લાગે હો ભાઈ. ચારે બાજુ આખા ફરિયામાં ચારે બાજુ બોલે, ઓલી બાજુ બોલે, ચારે બાજુ આવા તેવરિયા બોલે. અને શું કહેવાય તમારી ભાષામાં તમે કમેન્ટમાં કયો, મારી ભાષામાં તો મને તેવરિયા કહું, કહારી કહું, કહારી. તો ભાઈ વ્લોગને એન્ડ કરીએ. મજા આવી હોય તો લાઈક કરજો ને સબસ્ક્રાઈબર કરી દેજો ભાઈ, ભૂલતા નહીં. અમને થોડો ઘણો સપોર્ટ મળે, સાથ સહકાર તમારો તો ભાઈ ઘણો ટેકો થઈ જશે. હાલો તો પાછા કાલે મળીએ, બાય બાય.